પરમધામ ચિન્મય મિશન ખાતે ગીતા વાંચો આગળ વધો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સિંગાપુરથી આમંત્રિત સ્વામી અવ્યયાનંદે ગીતા પાઠ કરીને આગે બઢો અંગે પ્રવચન પણ આપ્યું હતું. ગીતા પાઠો આગે બઢો કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે સ્વામી અવ્યયાનંદ આપેલા પ્રવચનથી લોકો પ્રભાવિત પણ થયા હતા.
અને આજે અમારે ત્યાં ધ્યાન, જ્ઞાન ઓર ગીતા એવો એક ખૂબ સુંદર જ્ઞાન યજ્ઞનો પ્રારંભ આજથી થઈ રહ્યો છે. આજ સાંજથી हिंदी में है कार्यक्रम, वो है गीता पढ़ो आगे बढ़ो। और हमारे बहुत युवा स्वामी जी है, स्वामी अभयानंद सरस्वती, वो खास सिंगापुर से यहाँ आए हैं ये कार्यक्रम के लिए। तो हर रोज़ शाम को यहाँ 26 से 31 તક, 26 થી 31 સુધી આ રોજ જ્ઞાન યજ્ઞના પ્રવચનો યોજાશે. એનો સમય છે 6:45થી રાતે 8 વાગ્યા સુધી. અને એની ઉપરાંત આવતીકાલે સવારથી મેડિટેશન, કે જેની આપણે બધાને અત્યારે જરૂર છે માનસિક તણાવમાં, અને આપણે ઘણા બધા વિચારો અને ઘણા બધા મોબાઈલ, વોટ્સએપ બધામાં આપણે એવા ખોવા જઈએ છીએ કે આપણા પોતાના માટે આપણે સમય ફાળવી શકતા નથી. તો એક ખૂબ સરસ મેડિટેશનનો કાર્યક્રમ આવતીકાલે સવારથી અહીંયા શરૂ થઈ રહ્યો છે. એ પણ અવ્યયાનંદજી સ્વામીના માર્ગદર્શનમાં થશે. તો આપ બધાને ચિન્મય પરિવાર વતી મારું ખૂબ આમંત્રણ કે આપ જરૂર આવો અને આ અમારા કાર્યક્રમનો આપ લાભ લો. હરિઓમ, હરિઓમ.
અંજારમાં એકલા રહેતા વૃદ્ધ દંપતીના ઘરે છરીની અણીએ લૂંટ કરનાર આરોપીઓ પોલીસની ગિરફ્તમાં આવી ગયા છે. લૂંટ કરનાર એક શખ્સ સહિત લૂંટનો માલ લેનાર અને વેચનાર શખ્સ.